નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
જો તમે પણ પીએમ કિસાન નિધિના લાભાર્થી હોવ તો આ સમાચાર તમારા માટે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારે, એટલે કે 24મી ફેબ્રુઆરીના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો રિલીઝ કરશે. કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં એવો દાવો કરાયો હતો કે યોજના હેઠળ પીએમ મોદી 19મો હપ્તો 23મી ફેબ્રુઆરીએ રિલીઝ કરી શકે છે, પરંતુ હવે અધિકૃત રીતે સ્પષ્ટ કરાયું છે કે પીએમ કિસાન નિધિનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરીના રોજ ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરાશે. આ યોજના હેઠળ 9.8 કરોડ ખેડૂતોના ખાતામાં લગભગ 22,000 કરોડ રૂપિયા સીધા ટ્રાન્સફર કરાશે. સરકાર તરફથી ખેડૂતોની આવક વધારવા માટે અને તેમને આર્થિક રીતે સશક્ત કરવા માટે આ યોજના હેઠળ લાભાર્થીને 4 મહિને 2000 રૂપિયા આપવામાં આવે છે. આ પ્રકારે વર્ષમાં ત્રણ વખત ખેડૂતોને 2000 રૂપિયા અને કુલ 6000 રૂપિયાની મદદ કરાય છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે પ્રધાનમંત્રી 24મી ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરમાં એક સમારોહ દરમિયાન પીએમ કિસાનનો 19મો હપ્તો રિલીઝ કરશે. છેલ્લા કેટલાય સમયથી સામાન્ય લોકો પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવો ઘટવાની રાહ જોઈ રહ્યા છે. જો કે હવે આ મામલે એક મોટા અને સારા સમાચાર સામે આવ્યા છે. આગામી સમયમાં પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવમાં ઘટાડો થઈ શકે છે. વાસ્તવમાં કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલ ઉત્પાદન વધારવાની તૈયારીઓને કારણે ઈંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે, જે ફુગાવાને નિયંત્રિત કરવામાં મદદ કરશે. રિઝર્વ બેંકના ભૂતપૂર્વ ગવર્નર શક્તિકાંત દાસને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્ય સચિવ 2 તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમનો કાર્યકાળ વડાપ્રધાન મોદીના કાર્યકાળ સાથે જ સમાપ્ત થશે. કેન્દ્ર સરકારની નિમણૂક સમિતિ દ્વારા જારી કરાયેલા જાહેરનામામાં કહેવામાં આવ્યું છે કે કેબિનેટની નિમણૂક સમિતિએ શક્તિકાંત દાસને પીએમ મોદીના પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે નિયુક્તિ આપી છે. તેલંગાણાના નાગરકુર્નુલ જિલ્લામાં એક મોટી ટનલ દુર્ઘટના બની છે. અહીં એક ટનલનો એક ભાગ તૂટી પડતા છ કામદારો કાટમાળ નીચે ફસાયા છે. કામદારોને બચાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હાલમાં ફસાયેલા કામદારોની સંખ્યા 6 છે કે 8 તે સ્પષ્ટ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે.